Rajkot રેવન્યુ બાર એસોસિએશન દ્વારા વિવિધ પ્રશ્નોના નિરાકરણ માટે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આ આવેદનપત્રમાં એસોસિએશન ખાસ કરીને સ્ટેમ્પ ડ્યુટી, જંત્રીના ભાવ અને મિલકત સંબંધિત મુદ્દાઓ પર ભાર મૂક્યો હતો. એસોસિએશને રજૂઆત કરી હતી કે સ્ટેમ્પ ડ્યુટી સંબંધિત પ્રશ્નમાં મિલકતના ભાડા કરાર પરના સરચાર્જમાં ઘટાડો કરવામાં આવે. આ ઉપર સ્ટેમ્પ ડ્યુટીના મૂલ્યાંકન પ્રત્યે પર ધ્યાન દોરવામાં આવ્યું હતું. જંત્રીના ઊંચા ભાવોને કારણે થતી મુશ્કેલીઓ અને તેના ઉચ્ચ વેલ્યુએશન અંગે પણ કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી.
રાજકોટ શહેર રેવન્યુ બાર એસોસિએશનના પ્રમુખ. આજે અમે રાજકોટ શહેરમાં વસતી ભાઈ દરેક મહેસૂલી કચેરીના પ્રશ્નો વિશે લેખિત આવેદન તૈયાર કરી અને કલેક્ટર સાહેબને મળ્યા. વકીલ મિત્રો અમારું એસોસિએશન સાથે અમને કલેક્ટર સાહેબે ખૂબ સારો પ્રતિસાદ આપ્યો છે અને અમારા દરેક પ્રશ્નોનું સોલ્યુશન આવે વહેલી તકે એવી એમને અમને એને હૈયાધારણ પણ આપી છે. એટલે અમે કલેક્ટર સાહેબનો આ તકે ખૂબ આભાર માનીએ છીએ અને અમારા પ્રશ્નોનું વહેલી તકે નિરાકરણ આવે, દરેક અરજદારોને ખોટી રીતે જે તે સરકારી કચેરીના કર્મચારીઓ, અધિકારીઓ ખોટી રીતે હેરાન ન કરે અને રેગ્યુલર ક્રમમાં કામ કરે, કોઈ પણ જાતના આર્થિક વ્યવહાર વગર, એવી અમારી લાગણી અને માગણી છે અને એ માટે અમે સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા હતા.
Jayesh Bogra, advocate, Rajkot revenue બારના. આજે જે રાજકોટમાં જે સરકારી વહીવટી તંત્ર છે એમની જે કર્મચારીઓ અને અધિકારીઓ દ્વારા સરકારશ્રીના જે પ્રમાણિકતાથી જે અભિગમ છે કે લોકોને ખૂબ જ સગવડ ઇઝીલી અને સગવડતાપૂર્વક એમનું કામ થઈ જાય અને કાયદા મુજબ એમનું કામ થાય, સમયસર થાય, એના માટે ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈની સરકાર ખૂબ જ પોઝિટિવ છે. અને એ પોઝિટિવ પરિપત્ર જે કાયદામાં આટીકૂટી હોય અને એની સરળતા ખાતર સરકાર વારંવાર પરિપત્ર વહીવટીતંત્ર કરતું હોય, પણ સ્થાનિક તંત્ર એમનું અર્થઘટન એમના નોલેજ પ્રમાણે ઊંધું કરી અને લોકોને ગેરમાર્ગે દોરતી હોય છે. તો અમારી રેવન્યુ બારની એવી માગણી છે કે લોકોને ખૂબ જ સરળ થાય. અમે પણ એડવોકેટ છીએ, અમારો એક વ્યવસાય છે, તો પણ અમે સરકાર પાસે અને વહીવટીતંત્ર પાસે એવી માગણી કરી છે કે લોકોને ખૂબ જ સરળતા રહીએ અને ડાયરેક્ટ લોકોથી જો કામ થતું હોય તો અમે એડવોકેટની પણ જરૂર ન પડે, એવી સરળતાની અમે એડવોકેટ તરીકે માગણી કરી છે કે લોકોને ખૂબ ઇઝીલી કામ થાય. સિટી સર્વેના પ્રશ્નો છે, નોંધના પ્રશ્નો હોય, હક ચોકસીના હોય, રીસર્વેમાં ઘણા બે હજાર સોળથી અત્યાર સુધી સરકારે સરળતા ખાતર અને રીસર્વે ઇઝીલી પતે અને લોકોને, ખેડૂતોને યોગ્ય એમને એમની માપણી થાય એ માટેના ઘણા પ્રયત્ન કરેલ છે અને આ પ્રયત્ન સરળ થાય એના માટેની અમારી માગણી છે, સ્ટેમ્પ ડ્યુટીની છે અને રેવન્યુ બારે અમે આ માગણી કરેલ છે અને સરકારશ્રી સુધી પહોંચે એવી અમે માગણી કરી છે. અને કલેક્ટરશ્રીએ પણ અમને પ્રમાણિકતાથી પોઝિટિવ અભિગમ આપેલ છે.
મારું નામ વિજય તોગડિયા છે. હું Rajkot રેવન્યુ બાર એસોસિએશનનો સેક્રેટરી છું. અમે અમારો એસોસિએશનની અંદર સાતસો સભ્યો છીએ. રેવન્યુ લગત નાના માણસો હોય કે એડવોકેટ હોય, એના કાંઈ પણ પ્રશ્નો હોય એની રજૂઆતો અમે કલેક્ટર સાહેબને કરવા આવતા હોય છીએ. આજ રોજ સિટી સર્વે લગત, હેતુફેરને લગત અને બીજો મામલતદાર છે, કોઈ પણ સરકારી કચેરી છે એને લગત અમે પ્રશ્નોની રજૂઆત કરવા આવ્યા છીએ. પહેલો પ્રશ્ન અત્યારે સ્ટેમ્પ ડ્યુટીનો પ્રશ્ન છે, જેમાં જેમાં ભાડા કરારની અંદર ત્રણસો રૂપિયાનો જે સ્ટેમ્પ હતો અત્યારે સાતસો રૂપિયા લે છે. જે કોમર્શિયલ હતો એ ચૌદસો રૂપિયા સ્ટેમ્પ લેવાય છે. એટલે અમે સાહેબને એવું કહેવામાં આવ્યા છીએ કે ગરીબ માણસ છે એ ભાડે રાખતા હોય છે, અને જો ગરીબ માણસને આ સ્ટેમ્પ ડ્યુટી છે આટલી બધી વધારી દેવામાં આવે તો કે એને અસહ્ય વધારો ગણાય. કારણ કે ભાડા ભાડે કોણ રાખતા હોય કે જેની પાસે મકાન ન હોય, પોતાની મિલકત ન હોય, એવા લોકો ભાડે રાખતા હોય. ત્યારે આ ભાવ આ વસ્તુ ખૂબ જ અસહ્ય વધારો ગણાય. એટલે એટલે એ બાબતે અમે રજૂઆત કરી છે કે સ્ટેમ્પ ડ્યુટી ઓછી થાય. બીજો પ્રશ્ન એવો છે કે જ્યારે બિનખેતી કરવા આવે, હેતુફેર કરવા આવે ત્યારે એને લગતા અભિપ્રાયો છે એ સ્ટેમ્પ ડ્યુટીના લેવાતા હોય છે. ત્યારે પાવર ઓફ એટર્નીનો એક અભિપ્રાય લેવાય છે. પાવર ઓફ એટર્નીની અંદર કૌટુંબિક પાવર ઓફ એટર્ની હોય, બ્લડ રિલેશનમાં પાવર ઓફ એટર્ની હોય, છતાં એની અંદર મોટી રકમની પેનલ્ટી લઈને પેનલ્ટી કરવામાં આવે છે. એટલે એક રજૂઆત એમની પણ હતી. બીજી સિટી સર્વેની અંદર, સિટી સર્વેની અંદર કોઈ પણ પ્રોપર્ટી કાર્ડ માટે અરજી કરે ત્યારે પ્રોપર્ટી કાર્ડની અંદર હેતુફેર કોઈ પણ પ્રોપર્ટી છે એ હેતુફેર કરવા માટેનું કહેવામાં આવે છે. હવે વાસ્તવમાં એવું છે કે હેતુફેર કરવા માટે એપ્લિકેશન આપવામાં આવે ત્યારે નવ મહિનાથી દોઢ દોઢ વર્ષથી એની અરજીનો નિકાલ નથી થતો. એટલે કલેક્ટર સાહેબને એ પણ રજૂઆત કરવામાં આવ્યા છીએ. પણ હવે એવું છે કે નવા કલેક્ટર સાહેબ આવ્યા પછી એનો નિકાલ પણ સારો છે અને તંત્ર પણ ઘણું એક્ટિવ થયું છે, એટલે એ બાબતથી અમને ઘણી રાહત છે.